તો મારા હરત તમાર કોમ ના હોય તો મારે કોમ ના હોય શું? એટલે કેમ આ ભત્રીજાનો ફોન આવ્યો? હલો, અલે બોલો કાકા ભત્રીજા બોલો. બસ આ 5 લાખ લઈને ખાટલામાં હોઈ રહ્યો.
અબે સાલે.
હવ હવે મારે શું કોઈને વ્યાજ હાલવા હ, પણ હવે કોઈ વ્યાજ લેનારો હોય હારો મોણા તો કેજો. હવ હવ, આ તો કશું વાંધો નહીં હો. હા.
કાકા.
હા?
તમારે પેલા ભાઈબંધ વીએમ કે હ એમ જોડે 5 લાખ રૂપિયા હ.
હા. હા.
તમને ના હાલે?
એટલે હારું, એ તો હું ભૂલી જ ગયો ને લે, અત્યારે આપણે આ એમના ઘેર જ જવાનું હોય.
એવું?
હા.
હેડો ને લઈ લઈએ.
હારું તું તે મને યાદ કરાવ્યું હે.
ભૂલી ગયા.
અરે આપણા ભાઈબંધ જલસા એટલે અમે તો વાત જ ના થાય. એ વિક્રમભાઈ, અરે વિક્રમભાઈ.
ચિયો લ્યો લ્યો, હારા બપોરે તો ઊંઘવા દો. મારા હારા તમાર કોમ ના હોય તો મારે કોમ ના હોય શું? હારા અલે, અલે, તમે હે?
તમે યાર ઊંઘવા મોણા તો ઓળખો એકવાર.
અરે હારા આ બાજુ વાળો કીધું હોય યાર, હું એમ તો ઊંઘવા નહીં દેતા. હા બેહો બેહો બેહો.
અમે તો હેડવાના હતા.
કાકા ભત્રીજા. ઓ ના ના ના, એ ખોટું નહીં લગાડવાનું. શું કહ્યું? હું મારું તો એ લોકો ખોટું નહીં લગાડતા, તમને બોલે ને ખોટું લાગે.
એવું હોય એમ?
કેમ ભૂલા પડ્યા બપોરિયાના બે?
અલ્યો તમે આ 15 દાડા અગાઉ ફોન કર્યો તો અમને ખબર હે?
હો હો.
તો પેલા 5 લાખ રૂપિયા પડ્યા હે ને તમારે વ્યાજ.
બાર તો 5 લાખ પડ્યા જ છે.
એવું હોય એમ?
હો. હવે તમે એક કામ કરો, 5 લાખનું જુઓ, તમારે ચેનું કરવું હોય, તમે 10% તમારે કમાવા હોય તો 50,000 રૂપિયા થાય.
આ પછી હા. હા.
મને 40 હાલ દેજો મહિને, 10 તમે વાપરજો, હાર તરી હાલ દેજો. હેડો કરવું સેટિંગ?
એવું હોય એમ?
હા,
હા તે કરી દઈએ હેડો. આપડે પછી હોમાં 12% આલી જ દેવાના.
હવ તા.
બરોબર? હા તે લેતા આવો.
લેતું નહીં આવવાનું, આવી રહ્યું આ 5 લાખનું ટ્રેક્ટર હ, લઈ જો.
કેમ?
દર મહિને તમે મને 30,000 હાલ દેજો.
એટલે પણ અમે તો રોકડા લેવા આયા હો.
હા ભાઈ, મેં મને રોકડા જ આલ્યા, બાકી નહીં રાખ્યા.
अभी मैं गाली नहीं दे सकता।
આ રોકડા જ આલ્યા ભાઈ, બેંક વાળા છોડતા હશે? ગોળા થઈ ગયા તમે.
તો ચમના અમારે વ્યાજ હાલવા?
5 લાખ રૂપિયાનું હ, તમારે તરી જ આલવાના હ મને.
હા. હા.
તમે 12 લાખ 12% લેખા ગણશો તો કેટલા થાય ખબર? 12 પંચાવન 60, 60,000 રૂપિયા થાય. 30,000 તમારે બેવાનો ફાયદો જ હે ને.
એટલે પણ અમોન હાલવાની ચો જરૂર છે? આ સુમા હેમ ચિયો બોલાવો વન તમે બેરવો ને ઘેર.
તા પછી હું ફેરવતો હોત તો થોડો તમોન કોત.
કેવા ભાઈબંધો રાખવા છો તમે?
હા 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 હા, આ બે નવરી નોટો પૈસા કમાવા આયા અને તે મોંમાં જોડે. આ મારા ભોણાનું રાડ ખવાડ દઉં તો તમારા તો ચણાય ના આવે.
ચણા નહીં, અમે તો તમને ખારસિંગ ને પેટ સોડા કાઢીને ફોલીને ખાઈ તા.